નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran 7 vishay ganit ચેપ્ટર નંબર 9 ની અંદર પરિમિતિ અને ક્ષેત્રફળ નામ છે, અને એમાં પણ જોઈશું આપણે સ્વાધ્યાય 9.1 દાખલા નંબર 5 અને 6. એ પહેલા વિદ્યાર્થી મિત્રો વાત કરી દઉં કે સ્વાધ્યાય 9.1 ના દાખલા નંબર 1, 2, 3, 4 ના વિડીયો મુકાઈ ચૂક્યા છે નીચેની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, જ્યાંથી આપ તે વિડીયો જોઈ શકો છો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો જોઈએ સ્વાધ્યાય 9.1 દાખલા નંબર 5. એ પહેલા વાત કરતો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો જોઈએ શું આપ્યું છે રકમ પાંચમા પ્રશ્નની કે PQRS સમાંતર બાજુ ચતુષ્કોણ છે. PQRS સમાંતર બાજુ ચતુષ્કોણ છે. Q માંથી SR પરની ઊંચાઈ QM છે, QM છે. Q માંથી SR પરની ઊંચાઈ કઈ છે? આ QM છે. ચાલો, અને Q માંથી PS પરની, Q માંથી જ PS પરની ઊંચાઈ કઈ છે? QN છે. જો SR, એ SR છે એ કેટલું આપ્યું છે તમને? 12 સેન્ટીમીટર આપેલું છે, અને QM બરાબર 7.6 સેન્ટીમીટર હોય તો નંબર એ સમાંતર બાજુ ચતુષ્કોણ PQRS નું ક્ષેત્રફળ ખાલી જગ્યા. તો આ સૂત્ર, આ આપણને આકૃતિ પરથી શું માહિતી મળે છે, રકમ પરથી શું માહિતી મળે છે? તો આધાર એટલે કે આપણે શું કહીએ છીએ? બી. બી એટલે કે આપણો SR કહેવાય. શું કહેવાય? SR. તો SR કેટલો આપ્યો છે? 12 સેન્ટીમીટર. ચાલો SR 12 centimetre. એ સિવાય H બરાબર, H એટલે આપણી ઊંચાઈ કે QM ની, તો કેટલી આપી? 7.6 સેન્ટીમીટર. ઓકે, સમજાણી મારી વાત? બી એટલે આધાર, આધાર એટલે બી ને બીજું નામ આપવું હોય તો આપણી રીતે શું આપી શકાય? SR. SR બરાબર બી બરાબર 12 સેન્ટીમીટર. H બરાબર અહીંયા આવશે 7.6 સેન્ટીમીટર, સોરી 7.6 સેન્ટીમીટર, અહીંયા લખવામાં મિસ્ટેક થઈ છે. H બરાબર 7.6 સેન્ટીમીટર. ઓકે, ને H ને બીજું નામ આપવું હોય તો આપણે બીજું નામ શું આપી શકાય? એના બરાબર QM લખાશે. ચાલો તો લખાય QM. Clear? તો આ બે પરથી આપણે સબાચરનું આરામથી આપણે શું શોધી શકીએ? ક્ષેત્રફળ. સબાચર PQRS નું ક્ષેત્રફળ બરાબર આપણું સૂત્ર છે આધાર ગુણ્યા ઊંચાઈ અથવા B ગુણ્યા H. પણ B ગુણ્યા H ન લખવું હોય તો આ લોકોની ભાષા પ્રમાણે શું લખાશે? SR ગુણ્યા QM.
વાત સમજજો, શું કીધું? આધાર ગુણ્યા ઊંચાઈ, તો બી ગુણ્યા એચ, તો બી ને બદલે નામ આપ્યું એસઆર, એચ ની બદલે નામ આપ્યું ક્યુએમ. તો એસઆર નું મૂલ્ય શું છે? 12 સેન્ટીમીટર ગુણ્યા ક્યુએમ નું છે 7.6 સેન્ટીમીટર. અહીંયા કરી દેવાના 12 ગુણ્યા 76, એટલે કે આપણે 76 ગુણ્યા 12 ઈઝી પડશે. ચાલો, 76 ગુણ્યા 12 0 7 76 એકા 76, 6 દુ 12 નો બગડો, વધી પડી 1, 7 દુ 14 ને 1 15. ચલો કરો સરવાળો, 2 1 1 7 8 ને 1 9. ઓકે, પણ જો એક પોઈન્ટ છે તો અહીંયા 7.6 હતા, બરાબર છે? 7.6 હતા તો એક એક પોઈન્ટ અહીંયા મૂકશું આપણે, તો અહીંયા પોઈન્ટ પોઈન્ટ આવશે, તો 91.2. કેવું? 91.2 semi square. તો સબાચ ગુણાકારીથી કાઢી નાખો, શું લખાય? સબાચ PQRS નું ક્ષેત્રફળ બરાબર 91.2 સેન્ટીમીટર સ્ક્વેર. આ થઈ ગયો તમારો જવાબ. ક્લિયર? ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ નંબર બી. અરે એનો ને એનો બીજો દાખલો છે. શું કહે છે કે જો PS બરાબર 8 સેન્ટીમીટર, એટલે આ P થી લઈને S સુધીનું અંતર કેટલું કીધું તમને? 8 સેન્ટીમીટર કીધું. કેટલું કીધું? 8 સેન્ટીમીટર હોય તો શું શોધો? QN શોધો. સાહેબ QN કઈ રીતે મળે? યાદ કરો, યાદ કરો. PS તમારો શું કહેવાય? બેઝ કહેવાય. સાહેબ PS બરાબર B બરાબર 8 સેન્ટીમીટર. પણ આ તો QN ને આ PS પરની ઊંચાઈ એટલે કે વેધ કહેવાય. દેખાય અહીંયા 90 ડિગ્રી એ, એટલે ભાઈ 90 ડિગ્રી દેખાય, 90 ડિગ્રી અહીંયા 90 ડિગ્રી આ QN PS પર. તો QN બરાબર શું લખાય? H બરાબર કેટલા? ક્યાંથી મળે? તો સબાચના ક્ષેત્રફળ પરથી. સબાચનું ક્ષેત્રફળ હમણાં કેટલું આવ્યું? 91.2 સેન્ટીમીટર સ્ક્વેર. તો લખો એનો ઉપયોગ કરીને. ચાલો, તો સબાચ PQRS નું ક્ષેત્રફળ બરાબર કેટલું આવશે? 91.2 સેન્ટીમીટર સ્ક્વેર. તેથી શું કહેવાશે? PQRS ના ક્ષેત્રફળમાં અહીંયા PS ગુણ્યા QN બરાબર 91.2. તેથી PS કેટલું આપ્યું? 8 ગુણ્યા QN બરાબર 91.2. તેથી QN બરાબર 91.2 ના છેદમાં 8. ક્લિયર? ચાલો, તેથી QN બરાબર 9 91.2 ભાગ્યા 8, તો 8 એકા 8, 11 વધશે. કેટલા વધશે? 11. કેમ કે જોજો 8 એક 8, 9 માંથી 8 ગયા, વધ્યા 1, 1 ને 1 11, 11 માંથી 8 જાય વધશે, સોરી 11 માંથી 8 જાય એટલે કે 8 1 8, એટલે અહીંયા 1 મૂકવાનો, અહીંયા મૂકવાના છે 1.
અહીંયા મૂકવાનું 1, વધશે અહીંયા 3, અહીંયા મૂકવાનું પોઈન્ટ, 3 ને 2 32, તો 8 ચોક 32, 11.4 સેન્ટીમીટર QN બરાબર. ક્લિયર? આ રીતે ભાગાકાર છે. જો 91.2 ભાગ્યા 8, તો 8 એકા 8, 9 માંથી 8 જાય વધે 1, ઉપરથી ઉતાર્યો 1, 8 એકા 8, 11 માંથી 8 જાય વધ્યો 3, પોઈન્ટ મૂક્યો, ઉપરથી ઉતાર્યો 2, તો 8 ચોક 32. ક્લિયર? તો 32 માં 32 ગયા 0, જવાબ આવશે 11.4. ક્લિયર? ત્યારબાદ આગળ દાખલો, દાખલા નંબર આવશે 6. બહુ જ ઈઝી છે દાખલો, મસ્તનો દાખલો છે. જો કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં DL અને BM જોજો કોણ કોણ છે, DL અને BM અનુક્રમે બાજુઓ કઈ કઈ, AB અને AD પરની ઊંચાઈ છે. જો સબાચનું ક્ષેત્રફળ 1470 સેમી સ્ક્વેર હોય, આખાનું ક્ષેત્રફળ કેટલું છે 1470 સેમી સ્ક્વેર હોય, AB બરાબર 35, તો AB કેટલું આપ્યું 35 સેન્ટીમીટર અને AD બરાબર 49 સેન્ટીમીટર, AD બરાબર 49 સેન્ટીમીટર હોય તો BM અને DL ની લંબાઈ શોધો. BM ને DL ની લંબાઈ શોધવાની, સિમ્પલ ફંડા છે. AB AD છે, AD પાયો, એના પરની ઊંચાઈ કઈ BM અને આખાનું ક્ષેત્રફળ આપ્યું, મળી જાય આરામ. તો આ લખવાનો ખેલ છે આખો. નંબર 1, તો હું AB વાળાનું કામ પહેલા પતાવીએ. ચાલો AB, AB અને બેઝ કહેવાય, AB બરાબર B બરાબર કેટલું આપ્યું 35 સેન્ટીમીટર. એ સિવાય એના પર શોધવાનું શું કીધું, તો એના AB પરનો વેધ આવશે DL, તો DL બરાબર H બરાબર કેટલા સેન્ટીમીટર. પેલી રકમ બની આ. નંબર 2 રકમ, જેના પરથી બીજી રકમ શું બનશે, જો અહીંયા આકૃતિ છે એના પરથી બીજી રકમ બનશે તમારી કે AD, તો AD કેટલું 49 સેન્ટીમીટર. આ તમારો પાયો AD, AD બરાબર B બરાબર 49 સેન્ટીમીટર. તો એના ઉપરનો વેધ કયો છે, તો AD પરનો વેધ છે BM, તો BM બરાબર H બરાબર કેટલા સેન્ટીમીટર. ક્લિયર માઇન્ડમાં? ચાલો આગળ જોઈએ, આપણે લખીએ. હવે દાખલો ગણવાની શુભ શરૂઆત કરીએ. તો સબાચનું ક્ષેત્રફળ આપ્યું, જો અહીંયા આપ્યું સબાચ ABCD નું ક્ષેત્રફળ બરાબર 1470 સેન્ટીમીટર સ્ક્વેર એ લોકોએ આપેલું છે, ભાઈ ઘરનું નથી લીધું આપણે. આગળ વધીએ. તેથી સબાચના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય, AB ગુણ્યા DL. શું કામ AB ગુણ્યા DL? કેમ કે B ગુણ્યા H લખાય, પણ અહીંયા AB ગુણ્યા DL બરાબર 1470. ક્લિયર? ચલો આગળ લખીએ. તેથી AB એટલે કેટલું 35 ગુણ્યા DL બરાબર 1470. તેથી DL બરાબર 1470 ભાગ્યા 35, જેને રકમ જોઈને સમજતા આવડે એને બહુ સારું છે, ખબર પડી જાય. સાહેબ 7 દુ 14, 7 એકા 7, આ ઉપરની સંખ્યા 7 વડે ભગે તો નીચે તો 7 પંચા 35 છે. ચાલો 7 પંચા 35, ઉપરવાળી સંખ્યા 7 વડે ભગે તો 7 દુ 14, 7 એકા 7 અને એનું મૂક્યું મીંડું. ચાલો તો 7 7 ઉડી ગયા. તેથી શું આવ્યું? તેથી DL બરાબર 210 ના છેદમાં 5. ચલો આગળ જોઈએ. તેથી DL બરાબર 5 ચોક 20. આવડે ને ભાગાકાર ડાયરેક્ટ જોજો, આ રીતનું કરવાનું. 210 ભાગ્યા 5 તો 5 ચોક 20, 21 માંથી 20 જાય વધ્યો 1, ઉપરથી તારું મીંડું, 5 દુ 10, તો 10 માં 10 0, તો 42 ગુણ્યા 5, તો જવાબ કેટલો આવે? 42 સેન્ટીમીટર. એટલે અહીંથી ભાગાકાર કરતા અહીંયા શું થાય? 42 પંચા 110, 5 5 ઉડી જાય, 42 સેન્ટીમીટર. DL clear. ચલો DL નો જવાબ જોતો તો DL મળી ગયો. હવે ગોતી લઈએ આપણે BM. Same pattern, no change. ચાલો શું આવશે? સ બા ચ એ બી સી ડી નું ક્ષેત્રફળ બરાબર 1470 સેમી સ્ક્વેર. અહીંયા આવશે પાયો ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર આપણો બી, બી નું નામ આપ્યું એડી, એડી ગુણ્યા ઊંચાઈ એની એચ એટલે કે એડી ગુણ્યા બીએમ બરાબર 1470. તેથી એડી કેટલા? 49 ગુણ્યા બીએમ શોધવાના છે, તો બીએમ બરાબર 1470. તેથી બીએમ બરાબર 1470 ભાગ્યા 49. 49 નો ઘડિયો આવડે ને તો દાખલો એક જ સેકન્ડ નો દાખલો છે. 49 નો દાખલો આવડે, 49 ગુણ્યા 3 એટલે 147 થાય. 50 તેરી 150, અહીંયા એક ઓછો તો 50 તેરી 150 માં એક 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 ઓછા કરતા જાઓ 3 વખત, 147 થાય ને. ન આવડે તો કઈ વાંધો નહીં. ચાલો હમણાં જ આપણે કર્યું 7 વડે ભાગાકાર, કેટલો આવ્યો તો 210, સત્યુ સત્યુ 49. આ ભાગાકાર યાદ છે ને? હમણાં આવ્યો અગાડી અગાડી ભાઈ અગાડી આવ્યો, હમણાં અગાડી આવેલો, એટલે કે આગળના દાખલામાં હમણાં આવેલો તે અહીંયા આવ્યો તો એ ભાગાકાર. ચલો જોઈએ સેમ, 7 7 ઉડી ગયા. પછી અહીંયા શું આવશે? 30 ગુણ્યા 7, તો ફરી પાછા 7 7 ઉડી જાય, કેમ કે 210 છે, 7 તેરી 21 થાય, 7 7 ઉડે તો વધ્યા કેટલા? તેથી BM બરાબર 30 સેન્ટીમીટર. આ તમારો જવાબ લ્યો. પેલા મળી ગયો તમને DL ને પછી મળી ગયો તમને BM. એ તો તમારે શોધવું હતું BM ને DL. ખતમ વાત, દાખલો અહીંયા થાય પૂરો. જોઈએ નેક્સ્ટ. વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ છે. કરવાની ડાઉનલોડ કરવાની લિંક આપી ડિસ્ક્રિપ્શનમાં. અને મેળવશો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. તો અદ્ભુત ભરપૂર લાભ તમને મળી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો, તો ભૂલ્યા વગર લેવાનું ચૂકતા નહીં, બરાબર છે? જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા સ્વાધ્યાય 9.2 દાખલા નંબર 5 અને 6 પૂરા.
ફરી મળીશું નેક્સ્ટ સ્વાધ્યાય 9.1 ના બાકીના દાખલાઓ સાથે, ત્યારે સ્વાધ્યાય 9.1 પૂર્ણ કરીશું. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, હું આપની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.